નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવયુગ વિદ્યાલય જંબુસરમાં ધોરણ દસ બારનો શુભેચ્છા સમારંભ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરના ધોરણ દસ બારના વિદ્યાર્થીઓ આગામી સમયમાં બોર્ડની પરીક્ષા આપવાના છે, ત્યારે આ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા અંતર્ગત શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે શાળાના મંડળના મંત્રી શ્રી ભૂપતસિંહ ચૌહાણ તથા ટ્રસ્ટી શ્રી રણછોડ પડિયારે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને જરૂરી માહિતી આપી પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના તમામ નવથી બારના ધોરણના વિદ્યાર્થીઓએ શાળાના શિક્ષિકા હનીફાબેન પટેલ, રાજેન્દ્રસિંહ પરમાર, હિતેન્દ્રસિંહ ઠાકોર, દાનાભાઈ મીર, અમરસિંહ વસાવા તથા શાળા મંડળના સાથ સહકારથી પ્રીતિ ભોજન કરાવવામાં આવ્યું. અંતે દસ બારના વિદ્યાર્થીઓ તથા શાળા પરિવાર ભાવવિભોર થઈને દરેક છૂટા પડ્યા હતા. Patvi Gujarati News, C E O Rajesh Subhai.
आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड।